નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ
મલેશિયામાં પતિ પત્ની સાથે બનેલ સત્ય ઘટના વિશે.
મૃત્યુ અનેક સ્વાંગમાં આપણી પાસે આવે છે. ક્યારેક એમ લાગે છે કે જીવન પૂરું થઈ ગયું છે, ત્યારે સમજાય નહીં એ રીતે કાળનો વિકરાળ પંજો આપણને છોડી દે છે. મલેશિયાના કુઆન્ટાનની સન 1989ની આ બનેલ સત્ય ઘટના છે. અમે નવપરિણીત યુગલ તરીકે બીચ રિસોર્ટ પર મધુર જનની માણવા ગયેલા. આ કોઈ ભવ્ય ઇમારત અને સગવડો ધરાવતી ફાઈવ સ્ટાર હોટલ નહોતી. દરિયાકિનારે નાના આવાસ બનાવેલા.
જેને ઘાસના છાપરા હતા. મચ્છરને દૂર રાખવા બારીઓ પર નેટ લગાવેલી. બારણાં બહાર નીકળતાં જ ઘૂંઘવટો દરિયો દેખાતો. ઘરની પાછળ જૂનું કબ્રસ્તાન હતું. અમે સમુદ્રસ્નાન માણતા હતા. અમારો ભોમિયો મોહન તામિલનાડુનો હતો. કદાવર શરીર ધરાવતા મોહનને જોઈએ તો લાગે નહીં કે તે માછલીની જેમ તરી શકે છે. હોટલના વેઇટરે અમને જણાવેલું કે 2 દિવસ પહેલાં જ ત્રણ કિશોરો દરિયામાં તણાઈ ગયેલા અને અમને સાવચેત રહેવા જણાવેલું. અમે ઉન્માદમાં હતા અને આ વાતથી જરાય ચિંતિત થયા નહીં. મન પ્રસન્ન કરી દે એવી સવાર હતી. વાદળવિહોણા નભમાં સૂર્ય ચમકતો હતો. દરિયાનું પાણી અરીસા જેમ આકાશનું પ્રતિબિંબ પાડી રહેલું. થોડા થોડા વખતે અમે કિનારે આવીને ઠંડુ પીણું કે મસાલેદાર વાનગી માણી જતા હતા. પાછા સુંવાળી રેતીમાં દોડીને દરિયામાં ધરબાતા હતા. સાંજે સૂરજ ઢળવા લાગ્યો ત્યારે મોજાં આવ્યાં. ધરતી ધીમી ગતિએ શરૂ થઈ પણ જોતજોતામાં મોજાના વહેણમાં અમે કિનારાથી બહુ દૂર નીકળી ગયા. વિશાળ સમુદ્રમાં મોહન હવે એક નાના ટપકા જેવો દેખાતો હતો. કિનારો જાણે દૂર દૂર ચાલ્યો ગયો અને અમે બંનેએ તરીને કિનારા તરફ જવાની કોશિશ કરી, પણ મોજાનું જોર બહુ વધારે હતું અને અમે ખેંચાવા લાગ્યા. મારા પતિ થાકવા લાગ્યા. હું તેમના વાળ પકડીને કિનારા તરફ ખેંચવા લાગી. દરિયાના ખારા પાણીને કારણે તેમનું વજન ઓછું લાગતું હતું. ક્યારેક વિચિત્ર લાગે તે રીતે મન વર્તમાન પરિસ્થિતિથી દૂર થઈ જાય છે. આ કપરી ઘડીમાં મને એ સગા યાદ આવ્યા જે લગ્નના 6 મહિના બાદ જ વિમાની અકસ્માતમાં મૃત્યુ પામેલા.
તેમની વિધવા પત્ની યાદ હતી. એવા વિચાર પણ આવ્યા કે મારા પતિ ગુજરી જશે તો હું તેમના કુટુંબને શું જવાબ આપીશ? કોઈ પણ સ્ત્રી સાસરિયાને કઈ રીતે કહે કે તેમનો દીકરો મૃત્યુ પામ્યો છે? મને સંપૂર્ણ ખાતરી હતી કે હું બચી જઈશ. હજુ ખબર નથી કે મને આવો વિશ્વાસ કેમ હતો? ફક્ત એ ચિંતા સતાવતી હતી કે મારા પતિ વિના હું મારી જિંદગી કઈ રીતે વિતાવીશ? આ વિચાર અસહ્ય હતો. અચાનક એક રૂપેરીવાળું માથું અમારી તરફ આવતું દેખાયું. ચમત્કારિક રીતે એક વ્યક્તિ અમારી પાસે આવી અને કાંઈ પણ પૂછતાછ કર્યા વિના તે અમને બંનેને ખેંચીને સુરક્ષિત જગ્યાએ છીછરા પાણીમાં લઈ ગઈ. બીજું કોઈ પાણીમાં છે? તેમણે પૂછ્યું. મેં હાંફતા હાંફતા દૂર દેખાતા મોહન સામે આંગળી ચીંધી. પળભરના વિલંબ વિના અમારા તારણહારે ફરી દરિયામાં ઝબકાવ્યું અને મોહનને બચાવવા પહોંચી ગયા. થોડા વખત બાદ જ્યારે થાકેલો પણ સુરક્ષિત મોહન અમારી સાથે હોસ્પિટલમાં સારવાર લેતો હતો, ત્યારે અમને ખબર પડી કે અમને બચાવનાર વ્યક્તિ હવાઈ ટાપુની હતી, જ્યાં તે લાઈફગાર્ડ તરીકે કામ કરતા હતા. અહીં વેકેશન માણવા આવેલા દરિયાકાંઠે ઊભેલા લોકોને અમારો મદદ માટેનો પોકાર નહોતો સંભળાયો. આ લાઈફગાર્ડ અમને દૂરથી જોઈને અમે જે રીતે ફાંફા મારતા હતા તે પરથી ધારણા બાંધેલી કે અમને મદદની જરૂર છે. અમે બધી હોટલોમાં તપાસ કરી પણ તેમનો કાંઈ પત્તો લાગ્યો નહીં. અમે તો એમનું નામ પણ નહોતા જાણતા. અમારા વિહ્વળ મનમાં તેમનો દેખાવ યાદ રહેલો તે મુજબ વર્ણન કરીને તેમના માટે બધે પૂછતાછ કરી પણ વ્યર્થ. આ વાતને 21 વર્ષ વીત્યા છે. આજે પણ એ વિચારે ધ્રુજી જાઉં છું કે જીવન અને મૃત્યુ વચ્ચે કેટલી પાતળી ભેદરેખા હોય છે. મલેશિયાના સમુદ્રકિનારાની એ યાદ હજુ તાજી છે અને જ્યારે પણ કોઈ નફીકરા છોકરાને રસ્તા પર દોડતા કે કોઈ વૃદ્ધજનને શ્વાસ માટે લખતા મારતા જોઉં છું ત્યારે તે યાદ જીવંત થઈ ઊઠે છે. જીવનનું મહત્વ ક્યારેય ઓછું ન આંકવું જોઈએ. આ બધા કરતાં વધારે કુષ્ટાનના બનના કારણે મને મલેશિયાની જાણીતી કહેવતનું મૂલ્ય સમજાયું છે. સોના-ચાંદીનું દેવું આસાનીથી ચૂકતે કરી શકાય છે, પરંતુ ઉપકારનો બદલો ક્યારેય વાળી શકાતો નથી.
સારું છે, કેટલાક ઋણમાંથી મુક્તિ શક્ય નથી, કદાચ જગતના કલ્યાણ માટે. ઉપકારનો ઉજાસ ક્યારેય ઝાંખો નથી થતો. આવી જ રીતે મિત્રો, હંમેશા આપણી કોઈએ મદદ કરી હોય તો એનો ઉપકાર ક્યારેય ના ભૂલવો જોઈએ.
મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.